ભુજ નગરપાલિકા હસ્તક જિલ્લાનું એક મોડલ ફાયર સ્ટેશન બનાવવામાં આવશે.
ભુજ નગરપાલિકા હસ્તક જિલ્લાનું એક મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે સરકારશ્રીએ ગ્રાન્ટ ફાળવેલી છે, જે અંતર્ગત હાલ જે જગ્યાએ ફાયર સ્ટેશન છે નગરપાલિકાનું, ત્યાં જ બાજુની વધારાની સરકારી જમીન લઈ અને એક આયોજનબદ્ધ એક સારું ફાયર સ્ટેશન જિલ્લા કક્ષાનું ઊભું કરવા માટે આયોજન કરેલું છે.
કાર્યવાહી હાથ ધરી.
તે અંતર્ગત ટેન્ડર પણ બહાર પાડેલું છે. આ ફાયર સ્ટેશનમાં ઓફિસીસ તથા જે ચોવીસ કલાક જે કર્મચારીઓને રોકાવાની જરૂર પડતી હોય તેમના ક્વાર્ટર્સની તથા અનુષાંગિક તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે અને જે ટેન્ડર મંજૂર થઈ હતી આ કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે.
તો ખાસ કરીને અંદર કર્મચારીઓ છે એમને ટ્રેનિંગ માટે પણ અલગથી અંદર સુવિધા ઊભી થશે.
એટલે ટ્રેનિંગ માટેની પણ જે મેં આપને કીધું અનુષાંગિક તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં ઓફિસીસ, ક્વાર્ટર્સ તથા ટ્રેનિંગની જે જે જગ્યાઓ ફાયર સ્ટેશન માટે જે જરૂરી હોય તે તમામ વ્યવસ્થા કરવામાં આવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.